કે આ અમારું પ્રોડક્શન. નો. પતિ અને પત્નીના વિષય ભોગના બાય પ્રોડક્ટ રૂપે સંતાન પેદા થઈ જાય એવું જો થશે તો સમાજ નમાલો માયકાંગલો થશે. પ્રજોત્પત્તિ આપણા ઋષિઓ કહે એક યજ્ઞ છે. સંતાન પણ ગૃહસ્થને માટે એક યજ્ઞ છે, પ્રજોત્પત્તિ. અને સંતાન થાય ત્યારે એને પિતૃઓના ઋણમાંથી મુક્તિ મળે છે. તો પ્રજોત્પત્તિ એક યજ્ઞ છે. ધર્મપૂર્વક સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની, એ બંને પિતૃના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે અને વંશને આગળ વધારવા માટે થઈ અને જે એ સંગમ કરે છે, સમાગમ કરે છે, એ સમાગમ પણ ધર્મપૂર્વકનો એક યજ્ઞ છે. અને એનાથી જે પ્રજા ઉત્પન્ન થાય છે એ યજ્ઞનો પ્રસાદ છે. સાહેબ, પ્રજોત્પત્તિને પણ આપણે ત્યાં યજ્ઞ કહ્યો છે. સ્ત્રી ક્ષેત્ર છે અને પુરુષ એમાં બીજ વાવનારો બીજપ્રદ પિતા છે. બીજ વાવનારા પિતા કરતા પણ જે ક્ષેત્રમાં એ બીજ વવાયું છે એ ક્ષેત્રનું વિશેષ મહત્વ છે આપણા શાસ્ત્રોમાં. જેનો બાપ બગડેલો હોય એનો દીકરો પ્રહલાદ બને શક્ય છે, પણ જેની માં બગડેલ હોય, જેની માં સંસ્કારહીન હોય, એના સંતાન સુધરે સંભાવના ઓછી. સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકર. અર્જુનજી કહે છે ગીતામાં, ક્ષેત્રનું મહત્વ છે. અને એટલા માટે જ્યાં સુધી આ દેશની સ્ત્રી એક માતા, એક જનેતા સુસંસ્કૃત છે, ત્યાં સુધી સમાજને વાંધો નહીં આવે. સ્ત્રીના ઉપર વિશેષ જવાબદારી છે. અને એટલા માટે શાસ્ત્રકારોએ પિતા કરતા સંતાન ઉપર માતાનો 10 ગણો વધારે અધિકાર માન્યો છે. ઋષિઓએ બહુ સરસ વ્યવસ્થા આપણને આપી છે. સારું છે કે હજી આપણે સૌરાષ્ટ્રમાં, ભારતની અંદર હજારોની સંખ્યામાં લોકો બેઠા બેઠા શાસ્ત્રોની વાતો વ્યાસપીઠ ઉપરથી સાંભળે છે, ઋષિઓના વિચારોને સ્વીકારે છે અને તે અનુસાર ચાલવાનો યત્કિંચિત પ્રયાસ કરે છે, અને એટલા માટે ધર્મ ટક્યો છે.
આટલી ભૌતિકતા વધ્યા છતાં મોટા મોટા આયોજનો કથાઓના સત્સંગના થાય ને તમે આટલી હજારોની મોટી સંખ્યામાં ઉમટો અને કલાક, 3 કલાક, 3.5 કલાક શ્રદ્ધાપૂર્વક સાંભળો છો, ભગવાનનું નામ લ્યો છો અને આ કથાઓથી કંઈક શીખો છો. બસ આને કારણે ધર્મ ટક્યો છે બાપા. એને કારણે જ આપણે ખરા અર્થમાં સુખી છીએ. આ સંસ્કાર ગયા તો બધું જ ગયું, નહીં તો માણસ અને પાણો કોઈ ફરક નહીં રહે. આપણે વહેતા નદી જેવા રહેવાનું છે. અને જ્યાં બે પ્રવાહ ભેગા થાય તે પ્રયાગ. તો તરવેણીના તટે જ્યાં ત્રણ ત્રણ નદીઓનો સંગમ છે, શ્રીમદ ભાગવત પણ હાલતું ચાલતું પ્રયાગ છે. અને પ્રયાગ જેવા જંગમ તીર્થ સંતોની ઉપસ્થિતિમાં આપણે સૌ સોમનાથ દાદાની સન્નિધિમાં આ કથા, અહીંયા જેમ તરવેણીના તટે શ્રાદ્ધ થાય છે ને, એમ ભાગવત છે ને એ તે પિતૃઓના મોક્ષ માટે છે. ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષમાં તમે શ્રાદ્ધ કરો છો, પણ શ્રાદ્ધ તો કરો જ, બરાબર છે, પણ એ સમયે જો તમે આ શ્રીમદ ભાગવતનો પાઠ કરો તો નિશ્ચિતપણે પિતૃઓની મુક્તિ થાય છે, એવું વ્યાસ ભગવાન શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં સ્પષ્ટ કહે છે. શ્રાદ્ધ પક્ષમાં પાઠ કરો ભાગવતનો, અથવા તો પાઠ કરાવરાવો. તમે પાઠ કરશો ભુક્તિ મુક્તિદાયક છે. શ્રાદ્ધ પક્ષમાં પાઠ કરશો પિતૃઓના માટે તો પિતૃઓની મુક્તિ એ પાકી છે. ઇતિ ચ પરમગુહ્યમ સર્વસિદ્ધાંત સિદ્ધમ સપતિ નિગદિતમ તે શાસ્ત્રપુંજમ વિલોક્ય જગતિ શુકકથા તો નિર્મલમ નાસ્તિ કિંચિત પિબ પર સુખ હેતુર્દ્વાદશસ્કંધસારમ. શ્રીમદ ભાગવતથી કશું જ અસાધ્ય નથી. આવી ભાગવતની આ દિવ્ય કથા, આવો કથાધારાની સાથે જોડાઈએ. પહેલા થોડી વાર ભગવાનના નામનો આશ્રય કરતા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
રાધે કૃષ્ણ રાધે Krishna Krishna Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam
એ ગાઓ ગાઓ, અવાજ કાઢો.
શ્યામ શ્યામ રાધે રાધે.
વાણીને પવિત્ર કરો. જેટલું કીર્તન કરશો એટલા પાપ મટશે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, ભાગવત કહે છે.
રાધે શ્યામ શ્યામ રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે શ્યામ શ્યામ શ્યામ.